Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર આપ સૌને મારા જય દ્વારકાધીશ. શું ચણામાંથી ડાળિયા કુકરમાં બનતા હશે ખરા? તો જો મેં જે રીતે વિડીયો જોયો છે ચણામાંથી કુકરમાં ડાળિયા બને એ જ પ્રોસેસથી આજે હું તમારી સાથે શેર કરીશ કે ચણામાંથી ડાળિયા કેવી રીતે બનાવવા તે. હવે આપણે આ ચણાને એક કાચના બાઉલમાં એડ કરી દઈશું. ત્યારબાદ લઈ લઈશું ટાટાનો ખારો. તો અત્યારે તો મેં સોડા ખાર લીધો છે. જો તમારે સોડા ખાર તમારી પાસે ન હોય તો તમે ઈનો અથવા મીઠો ખારો કે પાપડનો ખારો તમે કોઈ પણ લઈ શકો છો. હવે આપણે સોડા ખારને ચણામાં એડ કરી દઈશું. તો મેં એક ચમચી જેટલું પાણી એડ કર્યું છે, તેને આપણે મિક્સ કરી દઈશું. ફરીથી આપણે એક ચમચી પાણી લઈ લઈશું. કુલ ટોટલ મેં અહીંયા બે ચમચીનો પાણીનો યુઝ કર્યો છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકી અને અડધો કલાક માટે રેસ્ટ આપી દઈશું. તો અડધો કલાક બાદ આપણે ઢાંકણ ખોલી અને જોઈ લઈશું. જુઓ, ચણા છે તે સોડા ખાર સાથે એડજસ્ટ થઈ જશે અને ચણામાં થોડી ખારસ પણ આવી ગઈ. હવે આપણે અત્યારે ચણાને સાઈડમાં મૂકી દઈશું અને આવશું ગેસ તરફ. તો હવે આપણે કુકર લઈ લઈશું, તેમાં એક કપ જેટલું મીઠું એડ કરી દઈશું. તો અહીંયા મેં પોણો કપ મીઠું એડ કર્યું છે. મીઠાને આપણે થોડુંક ગરમ કરી લઈશું. તો તમે મીઠાની જગ્યાએ રેતી આવે ને સફેદ પીણા જેવી, અત્યારે તો વધારે બાંધકામમાં પણ એવી જ રેતી વપરાય છે, એ પણ તમે લઈ શકો છો. મેં આગળ જે ખારી શીંગ બનાવીને તેમાં મેં રેતીનો જ યુઝ કર્યો છે. આજે મેં મીઠું લીધું છે. જે આપણે ચણાની રેસીપી બનાવીએ છીએ ને તેમાં આપણે વિસલ નથી થવા દેવાની, એટલા માટે જે આ કુકરની રિંગ છે ને તે આપણે કાઢી લઈશું બહાર આ રીતે. તો ફ્રેન્ડ, તમે જો મારી ચેનલ પર નવા હો અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયાને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડીને દબાવી દેજો, જેથી મારી નવી નવી રેસીપીઓના વીડિયો આપ સુધી પહેલાં પહોંચે. જો અહીંયા આપણું મીઠું ગરમ થઈ ગયું છે, હાથે જોઈ લો, જો હાથમાં બળે છે એટલું ગરમ થઈ ગયું છે મીઠું. હવે આપણે તેની અંદર ચણા એડ કરી દઈશું. તેને આપણે મિક્સ કરી દઈશું. ઘણા લોકો એમ પણ કહેતા હોય કે કુકરમાં સીટી પાડી અને ડાળિયા બની જાય. નહીં, તે ખોટું છે. કુકરમાં સીટી પાડી અને ડાળિયા ન બને. તેને છે ને આપણે બહાર આપણે બજારમાં લેવા જતા હોય તે લોકો આવી રીતે જ ભઠ્ઠીમાં બનાવતા હોય ચણા, એ લોકો આ પૈણામાં બનાવતા હોય. આપણે અત્યારે મીઠાનો ઉપયોગ કરીએ. તો અત્યારે જો હું તમને બતાવું છું ને તેમાં આપણે વિસલ નથી પાડવા દેવાની, ફક્ત આ રીતે ભઠ્ઠામાં જ બનાવવાના છે. તો હવે આપણે ઢાંકણ પેક કરી દઈશું.
અને બે મિનિટ થાય ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે બે મિનિટ બાદ આપણે કુકરને આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા જઈશું. ફરીથી આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને બબે ત્રણ ત્રણ મિનિટે આપણે કુકરને છે ને આ રીતે હલાવતું જવાનું. આ રીતે પ્રોસેસ છે ને આપણે સાતથી આઠ વાર કરવાની. તો જુઓ, અહીંયા મેં અડધોથી પોણો કલાક સુધી ગેસ બાળ્યો છે. જુઓ, તમે જોઈ શકો છો શેણા છે ને તે એવા ને એવા છે. વચ્ચેથી વધારે તમે આને શેકો ને તો બળી જાય છે, પણ આના ડાળિયા બિલકુલ ન થાય. જુઓ, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ, તમને લાગતું હશે કે આપણે ડાળિયા આ રીતે કુકરમાં બનાવીએ તો બની જાય, એ વાત સાચી હશે, પણ નહીં, તે બધું ખોટું છે. ઘરે કોઈ દિવસ આ રીતે કુકરમાં ડાળિયા ન બને, ફક્ત શેણા શેકાય જ તે તે ફૂટે નહીં. આ બધા કુકરમાં ડાળિયા બનાવે છે તો હું પણ ટ્રાય કરી જોઉં કે શું વળી કુકરમાં ડાળિયા બનતા હશે ખરા? તો જુઓ, તમે જોઈ શકો છો, રિઝલ્ટ તમારી સામે છે.
તો ફ્રેન્ડ, બજાર જેવા ડાળિયા બનાવવા માટે છે ને આપણે તેની ચોક્કસ વસ્તુની જરૂર પડે છે. તેમાં આપણે શું કરવાનું કે પહેલાં તો મીઠાની જગ્યાએ પૈણામાં ડાળિયા બનાવવાના અને પૈણામાં છે ને આપણે મીઠું નાખી અને ડાળિયા બનાવવાના. અને બીજું કે કુકરમાં નહીં પણ આપણે મોટી તવીમાં ડાળિયા બનાવવાના અને તેના માટે શેણા છે ને મોટા લેવાના અને શેણાને ઓછામાં ઓછું બેથી અઢી કલાક સુધી તેને પલળવા દેવાના. ત્યારબાદ સૂકવી અને તેને શેકવાના, તો જ તમારા શેણા બજાર જેવા થશે.
તો ફ્રેન્ડ, આજની આ માહિતી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. અને આવી જ નવી રેસીપીઓ સાથે અને નવી નવી માહિતીઓ સાથે જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરવાનું બિલકુલ ન ભૂલતા અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી આવજો. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.